નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. આપણે જાણીએ છીએ મિત્રો કે ગુજરાતમાં શિક્ષણને આગળ વધારવા માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયાસો કરવામાં આવે છે. તેના માટે અગાઉ પણ ઘણી બધી યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાં વહાલી દીકરી યોજના, નમો લક્ષ્મી યોજના વગેરે છે. તેવી જ રીતે હાલમાં એક નવી યોજના બહાર પાડવામાં આવેલી છે. આ યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, જેનો લાભ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને મળશે. હવે મિત્રો, આપણે જોશું કે આ યોજનાનો હેતુ એ છે કે ઉચ્ચતર શિક્ષણ માટે વિદ્યાર્થીઓને આ લાભ મળી શકે તે માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના દ્વારા વિદ્યાર્થીઓના સારા અભ્યાસ માટે 25,000 રૂપિયાની સહાય કરવામાં આવશે, જેમાં વિજ્ઞાન ક્ષેત્રે ભણતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને વિજ્ઞાન ક્ષેત્રમાં આગળ વધે અને તે સફળતા મેળવે. હવે મિત્રો, આ યોજના વિશે આપણે થોડુંક ચર્ચા કરી લઈએ કે આપણે જાણીએ છીએ એમ કે આધુનિક યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે, જેથી વિદ્યાર્થીઓને વધુ પ્રમાણમાં વિજ્ઞાન સાથે જોડાયેલા રહે તે હેતુ માટે સરકાર દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના બહાર પાડવામાં આવેલ છે. આ યોજનામાં કયા લાભ મળવાપાત્ર છે, કોણ લાભ લઈ શકે છે, કેવી રીતે અરજી કરી શકે છે તે આપણે નીચે પ્રમાણે જોશું. હવે મિત્રો, વિડીયો શરૂઆત કરીએ તે પહેલાં આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ આપણે જોઈ લેશું. તો આપણે અહીં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ યોજના વિશે જોશું, ત્યારબાદ યોજનાનો મુખ્ય હેતુ વિશે ચર્ચા કરીશું, યોજનાની એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે ચર્ચા કરીશું, મળવાપાત્ર સહાય વિશે ચર્ચા કરીશું, યોજનામાં અરજી કરવાની પ્રક્રિયા વિશે ચર્ચા કરીશું અને જે વારંવાર પ્રશ્નો પૂછાય છે તેના વિશે પણ આપણે ચર્ચા કરવાના છે મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, હાઇલાઇટ પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરી લઈએ તો યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. યોજનાનો મુખ્ય હેતુ એ છે મિત્રો કે વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે. લાભ લેવા માટેની પાત્રતા તો લાભાર્થીએ ધોરણ 10માં 50% કે તેથી વધુ ગુણ મેળવવાના રહેશે. લાભાર્થીને મળતી કુલ સહાય તો ધોરણ 11 અને ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીઓને રૂપિયા 25,000ની સહાય કરવામાં આવશે. અરજીની પ્રક્રિયા મિત્રો છે તો શાળામાંથી અરજી કરવામાં આવશે અને ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો અહીં મેં તમને આપેલી છે. હવે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ જોઈ લઈએ આપણે. તો આ યોજનાનો મુખ્ય હેતુ વધુમાં વધુ વિદ્યાર્થીઓને અભ્યાસમાં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરે અને તેમાં તે આગળ વધે એ છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાના હેતુ મુજબ વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ ધરાવે છે, આથી આ યોજનામાં વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજના માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે ચર્ચા કરીએ તો આ યોજનામાં લાભાર્થીએ સૌપ્રથમ ધોરણ 10માં 50% કે તેનાથી વધુ ગુણ મેળવવાના રહેશે. ત્યારબાદ લાભાર્થીઓને ધોરણ 11 અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરવાનું રહેશે. લાભાર્થીની કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. આ પ્રમાણેની પાત્રતા ધરાવતા તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે.
હવે મિત્રો, લાભાર્થીઓને મળવાપાત્ર સહાય વિશે આપણે ચર્ચા કરીએ તો આ યોજનામાં લાભ લેતા લાભાર્થીઓને ધોરણ 11 અને ધોરણ 12માં કુલ રૂપિયા 25,000ની સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000, આમ કુલ તમને 25,000ની સહાય આપવામાં આવશે. આમ લાભાર્થીએ ધોરણ 11 અને ધોરણ 12માં કુલ 20,000 ચૂકવવામાં આવશે, તેમજ બાકીના 5,000 બોર્ડની પરીક્ષા આપ્યા પછી આપવામાં આવશે. હવે મિત્રો, આ યોજનામાં તમારે અરજી કઈ રીતે કરવાની છે? તો આ યોજના માટેની પ્રક્રિયા શાળાના નિયામકો દ્વારા કરવાની રહેશે. આ યોજના માટે શાળામાં એક નમો સરસ્વતી નામનું પોર્ટલ બનાવવામાં આવશે. લાભાર્થીને મળતી સહાયની રકમ વિદ્યાર્થીના વાલીને બેંકના ખાતામાં જમા કરાવવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નોંધણી તપાસ કરવામાં આવશે. ત્યારબાદ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓની યાદી નમો સરસ્વતી પોર્ટલ પર અપલોડ કરી દેવામાં આવશે, જેમાં લાભાર્થીની હાજરી 80%થી વધુ નહીં હોય તો તેની સહાય બંધ કરી દેવામાં આવશે. રિપીટર વિદ્યાર્થીઓને આ લાભ અભ્યાસ ચાલુ હોય ત્યાં સુધી જ રહેશે. જો વિદ્યાર્થી બીજી કોઈ સ્કોલરશીપનો લાભ મેળવતો હશે તો પણ તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શું છે? તો આ યોજના વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ શું રાખવામાં આવેલો છે કે આ યોજનાનો મુખ્ય હેતુ વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે શું પાત્રતા હોવી જોઈએ? તો તમારે ધોરણ 10માં 50% કે તેનાથી વધુ ગુણ મેળવવાના રહેશે. આ યોજના માટે વિદ્યાર્થીઓને કેટલી સહાય આપવામાં આવશે? તો મિત્રો, કુલ તમને 25,000ની સહાય આપવામાં આવશે, જેમાં તમને ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000 રૂપિયા મળવાપાત્ર રહેલા છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જે પણ વસ્તુ સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસ તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો.
લેજો અને.
Thank you. જય હિન્દ, જય ભારત.